અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં આવેલ નિર્કુલ સોસાયટીમાં રહેતા સુડતાલીસ વર્ષીય બ્રિધિચંદ ગુપ્તા આજરોજ સવારના અરસામાં ઘરેથી બાઇક લઈ શહેરમાં આવેલ શાક માર્કેટ ખાતે શાકભાજી લેવા નીકળ્યા હતા તેઓ રાજપીપલા ચોકટી રોડ ઉપરથી શહેરમાં આવી રહ્યા હતા તે દરમિયાન કેથોલિક ચર્ચ સામે પુલપાત ઝડપે આવતા અજાણ્યા વાહનના ચાલકે તેમની બાઇકને ટક્કર મારતા તેઓ રોડ ઉપર પટકાયા હતા અને વાહનના ચાલકે વાહન તેમના શરીર ઉપર ચડાવી દેતા ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળે જ કમકમાતીભર્યું મોત નીપજ્યું હતું જોકે અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈને ફરાર થઈ ગયો હતો અકસ્માતની જાણ થતાં બી ડિવિઝન પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને તેમના પરિવારજનોને જાણ કરતા પરિવારજનો દોડી આવ્યા હતા અને મૃતક વૃદ્ધિચંદ ગુપ્તાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી